નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોના અને ચાંદીના ભાવમાં વધારો. ગુરુવારે સોના અને ચાંદીની કિંમતમાં વધારો જોવા મળ્યો હતો. આઈબીજે અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત રૂપિયા 61 વધીને 76,453 થઈ ગઈ છે. અગાઉ સોનાની કિંમત રૂપિયા 76,392 પ્રતિ 10 ગ્રામ હતી. ચાંદીના ભાવ રૂપિયા 1185 વધીને 91,210 પ્રતિ કિલો થયા હતા. અગાઉ ચાંદીનો ભાવ 90,025 હતો. 23 ઓક્ટોબરના રોજ ચાંદીએ 99,151ની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી અને 30 ઓક્ટોબરે સોનાએ રૂપિયા 79,681ની સર્વકાલીન ઊંચી સપાટી બનાવી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યસભાના સાંસદનો પગાર વધારે છે કે લોકસભાના સાંસદનો? રાજ્યસભાના સાંસદનો દર મહિને 2,10,000 રૂપિયાનો પગાર મળે છે. તેમાંથી રૂપિયા 20,000 ઓફિસ ખર્ચ માટે છે. લોકસભાના સાંસદને દર મહિને 1 લાખ રૂપિયાનો પગાર મળે છે. આ સિવાય તેમને અનેક પ્રકારના ભથ્થા પણ મળે છે. રાજ્યસભાના સાંસદોને દર મહિને એક ફર્સ્ટ ક્લાસ એસી અને એક સેકન્ડ ક્લાસ એસી પાસ મળે છે. રાજ્યસભાના સાંસદોએ હવાઈ મુસાફરી માટે ભાડાના માત્ર 25% જ ચૂકવવા પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કાંકરિયા કાર્નિવલ માટે અમદાવાદ તૈયાર. અમદાવાદમાં 25થી 31 ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ 2024નું આયોજન છે. સીએમના હસ્તે તેને જનતા માટે ખુલ્લો કરાશે. આ વખતે કાર્નિવલમાં પહેલીવાર drone show, under water dance અને હ્યુમન પાયરો શો થશે. અભ્યાસ કરતા 1000 જેટલા બાળકો સામૂહિક રીતે એક સાથે કેન્ડી, ચોકલેટ ખોલીને અને તેને ખાઈને Guinness Book of World Record બનાવશે. વિકસિત ગુજરાત વિકસિત ભારત થીમ આધારિત કાર્નિવલ પરેડ પણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચારના મુદ્દે ગાંધીનગરમાં ધરણા. લાંબા સમયથી બાંગ્લાદેશમાં રહેતા હિન્દુ ભાઈઓ બહેનો અને બાળકો પર સતત અમાનુષી અત્યાચારોની સાથે તેમની માલ મિલકતની પણ ખૂબ મોટું નુકસાન કરવામાં આવી રહ્યું છે. આ અત્યાચારોની સખત વિરોધ કરવા સનાતન જાગરણ મંચ ગાંધીનગરના ઉપક્રમે આજે સત્યાગ્રહ છાવણી સેક્ટર 6 ખાતે જાહેર ધરણા પ્રદર્શન કાર્યક્રમ યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઈપીએફઓને લઈને મહત્વના સમાચાર. ઈપીએફઓના ખાતાધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. અહેવાલ છે કે ઈપીએફઓના પેન્શનમાં માતા પિતાનું મૃત્યુ થાય તો બાળકોને નોમિની તરીકે લાભ લેવા અંગે પ્રક્રિયાને વધારે સરળ બનાવવા પર વિચાર કરાઈ રહ્યો છે.
આ ફેરફાર 2025ના મધ્ય સુધીમાં લાગુ કરી શકાય તેમ છે. કેન્દ્ર સરકાર ઈપીએફઓના ખાતા ધારકોને બેંકના ડેબિટ કાર્ડ જેવા કાર્ડ આપવાના વિકલ્પ પર વિચારણા કરી રહી છે, જેનાથી ખાતાધારક નાણાં ઉપાડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર. રાજ્યના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આવતીકાલથી રવિ કૃષિ મહોત્સવ 2024નો પ્રારંભ થશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કૃષિ મંત્રી રાઘવજી પટેલ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી શુભારંભ કરાવશે. આ રવિ કૃષિ મહોત્સવમાં ગુજરાતના 2.5 લાખથી વધુ ખેડૂતો ભાગ લેશે. કૃષિ મંત્રીએ જણાવ્યું કે કૃષિ વૈજ્ઞાનિકો અને તજજ્ઞો ખેડૂતો સાથે સીધો વાર્તાલાપ કરી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નરેન્દ્રના આશીર્વાદથી દેવેન્દ્ર મહારાષ્ટ્રના નાથ. દેવેન્દ્ર ફડણવીસે મુંબઈના આઝાદ મેદાનમાં ત્રીજી વખત મહારાષ્ટ્રના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણને તેમને શપથ લેવડાવ્યા હતા. તેમણે મરાઠીમાં શપથ લીધા. શિંદે અને અજીત પવારે ડેપ્યુટી સીએમ તરીકે શપથ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહારાષ્ટ્રમાં મંત્રીઓના શપથ બાકી. સીએમ અને બે ડેપ્યુટી સીએમ સિવાય કોઈ મંત્રીએ શપથ લીધા નથી. જોકે મહાગઠબંધન વચ્ચે કેબિનેટ વિભાજન અંગે 6-1ની ફોર્મ્યુલા નક્કી કરવામાં આવી છે, એટલે કે દરેક છ ધારાસભ્યો માટે એક મંત્રીપદ આપવામાં આવશે. આ અંતર્ગત ભાજપને 20થી 22 મંત્રીપદ, એકનાથ શિંદે જૂથને 12 અને અજીત પવાર જૂથને 9થી 10 મંત્રીપદ આપવામાં આવી શકે છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.